તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ સ્વાધ્યાય 13.1 નો પ્રશ્ન નંબર 6, દાખલા નંબર 6. નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં 25 પરિવારોના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. કેટલા પરિવાર છે અહીંયા? 25 પરિવાર છે અને એનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ એટલે 25 કુટુંબ એવા છે કે જેનો એક દિવસનો કેટલો ખર્ચો થાય આ માહિતી એની અંદર લખેલી છે. પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક યોગ્ય રીતનો ઉપયોગ કરીને શોધો. મધ્યક શોધવાનો છે, બરાબર? તમારે મોટા ભાગે પદ વિચલનની અને ધારેલા મધ્યકની રીત વાપરવાની, બરાબર? આંકડા એકદમ નાના હોય તો સીધી રીત પણ વાપરી શકો છો, બરાબર? ચલો, દૈનિક ખર્ચ તમને આપેલો છે 100 થી 150, 150 થી 200, 200 થી 250, 250 થી 300, 300 થી 350 એ ખર્ચો થાય છે. અને કુટુંબો કેટલા છે? પરિવારની સંખ્યા તો 4 કુટુંબ એવા છે કે જેમનો રોજનો ખર્ચો કેટલો છે? 100 થી 150 રૂપિયા, બરાબર? એટલે બહુ ઓછો ખર્ચો કહેવાય. અને એમ કરતા કરતા 2 કુટુંબ એવા છે કે જે 300 થી 350 રૂપિયા ખર્ચે છે રોજની અંદર વસ્તુઓ લાવવા માટે, બરાબર? તમારા ઘરની અંદર તમે રોજ ખર્ચો કરતા હશો, કોઈ વખત હિસાબ મારજો કે ચલો ભાઈ સોમવારે કેટલો ખર્ચો થયો, મંગળવારે કેટલો થયો, બુધવારે કેટલો થયો. તો તમારે ચેક કરવાનું આ રીતે કે તમારો રોજનો ખર્ચો કેટલો થાય છે તમારા કુટુંબનો. તમારે તો બધા હજાર હજાર 10-10 હજાર થઈ જતો છે નહીં એક દિવસનો. ધ્યાન આપો. તો સૌથી પહેલા આપણે આડા કોષ્ટકને ઊભું કોષ્ટક બનાવી દઈએ. પરીક્ષાની અંદર તમારે ઊભું કોષ્ટક જ દોરવાનું આવશે, બરાબર? અને કોષ્ટક દોરવા માટે હંમેશા પેન્સિલનો ઉપયોગ કરવાનો, પેન્સિલ અને ફૂલપટ્ટી. કોષ્ટક સારું દોરવાનું, ફટાફટ દોરવાનું, બે વસ્તુ છે. ચલો, દૈનિક ખર્ચ એટલે તમને વર્ગ આપેલો છે, બરાબર? અને પરિવારોની સંખ્યા જેને આપણે આવૃત્તિ એફઆઈ કહીએ છીએ એ પણ આપેલું છે. કઈ રીત વાપરશું આપણે? પદ વિચલનની રીત વાપરીએ. ચલો, પદ વિચલનની રીતે મધ્યકનું સૂત્ર શું થશે? એક્સ બાર બરાબર, બોલો કેમ સ્ટોપ થઈ ગયા? FI. Okay, પદ વિચલનની રીતની અંદર અહીંયા યુઆઈ આવે, અહીંયા એચ આવે. ધારેલા મધ્યકની રીતની અંદર શું આવશે? અહીંયા ડીઆઈ અને એચ આવશે નહીં, બસ એટલો ફરક છે. ચલો, પહેલી વસ્તુ શું શોધવાની આપણને ખબર જ છે. શું શોધશું? મધ્ય કિંમત એક્સઆઈ. ઓકે, ચલો મધ્ય કિંમત 100 અને હા પેલું જોઈ લેવાનું પાછું, અહીંયા સતત વર્ગ છે કે અસતત છે? અહીંયા 150 છે, અહીંયા 150 છે, કયા કહેવાશે? સતત વર્ગ. તો 100 થી 150, 150 થી 200, તો એચ ની કિંમત કેટલી આવશે? 150 થી 100 બાદ કરો તો આવશે 50, બરાબર? ચલો હવે મધ્ય કિંમત શોધીએ આપણે. મધ્ય કિંમત 100 અને 150 ની વચ્ચે કઈ સંખ્યા આવશે?
125. ચલો, 50 50ની રેન્જ છે એટલે 50 50 ઉમેરાઈ જવાના. 150 અને 200ની વચ્ચે 175. હવે શું આવશે? 225, 275, 325. ઓકે, 125, 225, 325, 175 વચ્ચે 275. ઓકે, મધ્ય કિંમત આવી ગઈ. હવે આપણે શું શોધવાનું આવશે અહીંયા? યુઆઈ. યુઆઈ નું સૂત્ર તમારે લખવું હોય તો લખવાનું અહીંયા એક્સઆઈ ઓછા એ ભાગ્યા એચ. અહીંયા પહેલા શું ધારવું પડશે આપણે? એ મોટા ભાગે કઈ કિંમત ધારવાની? વચ્ચેની સંખ્યા. ચલો, આપણે 225 ને ધારીએ છીએ એ. ઓકે, તો અહીંયા શું લખવાનું? 0 ઉપર -1 -2, નીચે 1 અને 2. ચલો, યુઆઈ શોધાઈ ગયું. હવે શું આવશે? FI UI. આપણે એફઆઈ યુઆઈ શોધવું પડશે. ચલો, એફઆઈ યુઆઈ નો ગુણાકાર 4 દુના 8 માઇનસ 5 એકા 5 માઇનસ 12 ને 0 વડે ગુણીશું તો 0, 2 એકા 2 અને 2 દુ 4. ચલો, ઉપરવાળાનો સરવાળો કરીએ, નીચેવાળાનો, અને પછી અહીંયા લખીએ સિગ્મા એફઆઈ યુઆઈ. ચલો, કેટલું થશે? નીચે થશે 4 ને 2 6 અને ઉપર થશે 8 અને 5 13. 13માંથી 6 બાદ કરો તો કેટલા આવશે? +7 કે -7? ચલો, -7. આ સિગ્મા એફઆઈ યુઆઈ. ઓકે, ચલો, અહીંયા સિગ્મા એફઆઈ ની પણ આપણે જરૂર પડશે. સિગ્મા એફઆઈ કેટલું થશે? કેટલા પરિવારના સંખ્યા હતી અહીંયા 25, એટલે અહીંયા 25 જ આવશે, બરાબર? જુઓ, 2 ને 2 4, 4 ને 4 8, 8 ને 2 10, 10 ને 10 20 ને 5 25. તમે ઉતાવળમાં ફટાફટ જે રીતે તમને ફાવે તે રીતે સરવાળો કરી દેવાનો, તમારી જેવી સ્પીડ. ચલો, બધી વસ્તુ આપણે મળી ગઈ. એ મળી ગયો. એ કેટલો લેવાનો છે? જોરથી બોલો. FI UI, sigma FI અને એચ, બધી વસ્તુ મળી ગઈ. મધ્યક આપણે શોધી શકીશું. ચલો, એની કિંમત 225 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવશે? -7. સિગ્મા એફઆઈ 25 ગુણ્યા એચની કિંમત 50. હવે છેદ ઉડાડ તો બધાને આવડે, ના ફાવે તો હજુ પ્રેક્ટિસ કરવાની થોડીક, બરાબર? ચલો, કોનો કોનો છેદ ઉડી જશે?
તો 50 અને 25 નો ઉડે, 25 દુ 50, નીચે કશું વધ્યું નથી, બરાબર. ચલો હવે 7નો અને 2નો ગુણાકાર, પણ પહેલા તો ધ્યાન આપજો, આ પ્લસ અને માઇનસમાંથી માઇનસ ચિહ્ન જીતી જશે, તો 225 માઇનસ 7 દુના 14. ચલો 5માંથી 4 જશે તો 1, 2માંથી 1 જશે તો 1 અને બગડો ઉતાર્યો નીચે. તો મધ્યક એક્સ બાર બરાબર કિંમત આવશે 211. ઓકે, આ હતી પદ વિચલનની રીતનો એકદમ સરળ દાખલો, બધાને આવડી ગયો હશે. આવડી ગયો ને? લખી દો. હવે જોઈએ સ્વાધ્યાય 13.1નો પ્રશ્ન નંબર 7. જોઈ લો, એક ચોક્કસ શહેરમાં 30 વિસ્તારોમાં હવામાં SO2ની સાંદ્રતા એટલે કે ઘટકો પ્રતિ 10 લાખમાં એટલે કે પીપીએમમાં શોધવા માટે નીચે દર્શાવેલ માહિતી એકત્ર કરવામાં આવી હતી. હવામાં SO2ની સાંદ્રતાનો મધ્યક શોધો. એટલે એક શહેર છે, એ શહેરની અંદર જુદા જુદા વિસ્તારો છે, 30 વિસ્તારો એવા લેવામાં આવ્યા છે અને એ 30 વિસ્તારોની અંદર SO2 વાયુનું પ્રમાણ પીપીએમ એકમની અંદર કેટલું છે એના આધારે એક તમને માહિતી આપવામાં આવેલી છે અને અહીંયા એ માહિતીનો આપણે મધ્યક શોધવાનો છે. થોડીક વિજ્ઞાનની વાત કરી લઈએ તો આ SO2 વાયુ છે એ તમને ખબર જ હશે કે પ્રદૂષણ માટે જવાબદાર છે. જેટલું એનું પ્રમાણ હવામાં વધારે હોય એટલું પ્રદૂષણ વધારે થાય. આપણે જાણીએ છીએ કે જે વાહનો હોય છે, વાહનોમાંથી જુદા જુદા હાનિકારક વાયુઓ નીકળે છે જે હવામાં જાય છે અને હવામાં પ્રદૂષણ ફેલાવે છે. એટલે મોટા શહેરો હોય કે જ્યાં વાહનોની સંખ્યા વધારે હોય ત્યાં પ્રદૂષણનું પ્રમાણ વધારે હોય અને ત્યાં SO2 વાયુનું પ્રમાણ કેવું હોય? વધારે હોય. તો અહીંયા એક શહેરની વાત કરવામાં આવેલી છે કે જેની અંદર 4 વિસ્તારો એવા છે કે જેનું જે SO2નું પ્રમાણ છે એ 0થી માંડીને 0.04 છે. પછી તમે જોતા જશો તો પ્રમાણ વધતું જશે, બરાબર? અને સામે એ વિસ્તારોની સંખ્યા તમને આપેલી છે, બરાબર? તો સૌથી વધારે 0.20થી 0.24 ppm હોય એવા બે વિસ્તારો છે, બરાબર? આ રીતની માહિતી આપણે આપેલી છે. તો સૌથી પહેલા આનો મધ્યક શોધવો છે તો આપણે કોષ્ટક બનાવી દઈએ છીએ, બરાબર? જેમાં આપણે પદ વિચલનની રીત વાપરીએ તો પણ 5 ખાનાની જરૂર પડે અને ધારેલા મધ્યકની રીત વાપરશું તો પણ 5 ખાનાની જરૂર પડશે. પણ અહીંયા આપણે પદ વિચલનની રીત વાપરીશું. કે સૌથી પહેલી વસ્તુ છે એ SO2 વાયુનું જે પ્રમાણ છે એ આપેલું છે. આવૃત્તિ જેને આપણે કહીએ છીએ, શું કહીએ છીએ? FI કહીએ છીએ, એ આપેલી છે 4, 9, 9, 2, 4 અને 2, બરાબર? હવે આપણે શું શોધવાનું આવશે? મધ્ય કિંમત, જેને આપણે શું કહીએ છીએ? XI. ચલો, મધ્ય કિંમત બધાને શોધતા આવડે જ છે, પણ અહીંયા થોડુંક ડિફિકલ્ટ છે કારણ કે પોઈન્ટ એમાં પણ 0.04, 0.0 એ રીતની સંખ્યા છે, બરાબર? તો મધ્યક કિંમત શોધવાની અંદર ભૂલ થવાની શક્યતા વધારે છે. તો ધ્યાન આપો, પહેલામાં તો બધાને આવડશે કે 0 થી 0.04 છે, એટલે મધ્ય કિંમત કેટલી થાય? 0.02. આ તમને ખ્યાલ આવશે. પણ બીજાની અંદર ધ્યાન આપજો કે 0.04 છે અધસીમા અને ઉર્ધ્વસીમા છે 0.08. બંનેનો સરવાળો કરવાનો છે અને પછી એના અડધા કરવાના છે. તો 8 ને 4 12 નો બગડો વધી 1, 0માં 1 ઉમેરો તો 1, પોઈન્ટનો પોઈન્ટ અને 12, બરાબર? 0.12 આવ્યું. તો આની અંદર તમારે ભૂલ થવાનો ચાન્સ વધારે છે. ઘણા લોકો એમ કહેશે કે આની મધ્ય કિંમત 0.06 છે અને અમુક લોકો એમ કહેશે કે 0.6 છે. તો આમાં સાચો જવાબ કયો આવશે? 0.06 આવશે. કઈ રીતે? તો તમે 12ને અડધા કરો તો શું જવાબ આવશે? 6. હવે પોઈન્ટ કાપવાનો આવે, પોઈન્ટ કયા સ્થાને કાપવાનો? તો 0.12માં કયા સ્થાને હતો? પહેલું અને બીજું કયા સ્થાને હતો? બીજો. તો તમારો પોઈન્ટ અહીંયા પણ બીજા સ્થાને હોવો જોઈએ. આગળ 0 લગાવી દઈએ છીએ, અત્યારે પોઈન્ટ છેલ્લે જ હોય. આ પહેલું સ્થાન, આ બીજું સ્થાન, તો ક્યાં આવશે પોઈન્ટ? 0.06. તો આની મધ્ય કિંમત આવશે 0.06, બરાબર? ચલો એ રીતે 0.08 અને 0.12, 0.08 પ્લસ 0.12 શું થશે? 0.20 થશે. થશે? 0.20ના અડધા શું થશે? 0.10 થશે કે 0.01 થશે? આમાં પણ ભૂલ થવાની શક્યતા વધારે છે, બરાબર? તો તમે બેના અડધા કરો, શું જવાબ આવશે? 1, બરાબર? પોઈન્ટ પછીના જીરોની કોઈ કિંમત છે નહીં, તો આ પોઈન્ટ કયા સ્થાને કહેવાય? પહેલા સ્થાને કહેવાય. કયા સ્થાને કહેવાય? પહેલા સ્થાને. તો અહીંયા આપણે 0 લગાવી દઈએ તો પહેલું સ્થાન કયું આવશે? અહીંયા આવશે. તો જવાબ શું આવશે? 0.10. ઓકે, તો ભૂલ થવી જોઈએ નહીં, બરાબર? 0.20ના અડધા તમે 0.10 પણ કરી શકો છો. ચલો હવે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ 0.04 ઉમેરતા જવાનું છે. તમે જુઓ 0.02ની અંદર 4 ઉમેર્યા તો 0.06, 0.06ની અંદર હજુ 0.04 ઉમેરો કેટલા થશે? 0.10. અને હજુ એમાં પણ 4 ઉમેરો તો શું થશે? 0.14. ઓકે, હજુ એની અંદર 4 ઉમેરો તો 0.18, અને હજુ એની અંદર 0.04 ઉમેરો તો ભૂલ ના કરતા શું થશે? 0.22. બરાબર? ના ફાવે તો શાંતિથી રફ કાગળિયાની અંદર આ સરવાળો કરી જોવાનો. ઓકે, કોઈ પણ જગ્યાએ નાની પોઈન્ટની ભૂલ થઈ શકે છે ઉતાવળ કરવાથી, બરાબર? અને કેવું છે કે બોર્ડની પરીક્ષાની તૈયારી તમારે બરાબર કરવી હોય, બરાબર, તમને દાખલા તો આવડી ગયા છે, દાખલા સરળ છે, તમે શાંતિથી ગણશો તો તમારો જવાબ પણ આવી જશે, પણ જો તમે નહીં ગણો તો પ્રેક્ટિસ નહીં થાય. પ્રેક્ટિસ નહીં થાય તો જ્યારે ડાયરેક્ટ પરીક્ષામાં તમે જશો તો દાખલા તમને આવડે છે, તમે ઓવર કોન્ફિડન્સમાં રહેશો કે દાખલા તો મને આવડે છે, હું બોર્ડની પરીક્ષામાં પણ ગણી લઈશ. પણ પ્રેક્ટિસ નહીં કરી હોય તો શું થશે? ભૂલ થવાની સંભાવના વધી જશે આવી નાની નાની ગણતરીઓની અંદર, બરાબર? એટલા માટે ગણિતની અંદર દરેકે દરેક દાખલાની પ્રેક્ટિસ કરવી, વારંવાર પ્રેક્ટિસ કરવી એટલી જ જરૂરી છે, યાદ રાખજો. ચલો, મધ્ય કિંમત શોધાઈ ગઈ છે આપણો. હવે શોધીશું શું? યુઆઈ, કારણ કે આપણે પદ વિચલનની રીત વાપરવાના છીએ. વચ્ચે આપણે ધારેલો મધ્યક લઈ લઈએ, કયો ધારીશું? અહીંયા પણ 3 છે, નીચે પણ 3 છે, બરાબર? બંનેમાંથી ગમે તે એક ધારી શકાય, બરાબર? પણ મોટા ભાગે હવે કયું ધારશું? તો તમે વચ્ચેવાળા બંને ખાનામાંથી કોઈ પણ એક ધારી શકો છો ધારેલો મધ્યક, કારણ કે અહીંયા બરાબર વચ્ચે કોઈ સંખ્યા એક નહીં મળે, કારણ કે તમે જુઓ 1 2 3 4 5 અને 6, 6 ખાના છે. એકી સંખ્યામાં તો વચ્ચેવાળી સંખ્યા તમને મળી જાત, પણ બંનેમાંથી 0.14 ધારો તો પણ જવાબ આવશે, 0.10 ધારશો તો પણ જવાબ આવશે. જે તમે એ ધાર્યો એની આગળ યુઆઈ શું આવશે? 0 આવશે અને ઉપર -1 -2, નીચે +1 +2 અને +3. છેલ્લું ખાનું આપણે જાણીએ છીએ શું આવશે? એફઆઈ અને યુઆઈનો ગુણાકાર. ચલો એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરી લઈએ. 4 અને 2નો ગુણાકાર 4 દુના 8 માઇનસ 9 અને 1નો ગુણાકાર -9. અહીંયા શું આવશે? 0, 2 એકા 2, 4 દુ 8 અને 3 દુ 6. ચલો હવે શોધીશું સિગ્મા એફઆઈ યુઆઈ. ઉપર શું થશે? -8 અને -9 કેટલા થશે? -17, બરાબર? અને નીચે 8 ને 2 10 ને 6 16, નીચે +16, ઉપર -17. બાદબાકી કરો, 17માંથી 16 જશે તો 1, પણ ચિહ્ન કયું આવશે? ઉપર -17 હતા, નીચે +16 હતા, કોણ જીત્યું? માઇનસ જીતી ગયું, કારણ કે જે સંખ્યા મોટી હોય એનું ચિહ્ન આવશે -1. ચલો હમણાં આપણે એફઆઈ નો પણ સરવાળો કરવો પડશે. તો શું સિગ્મા એફઆઈ કેટલા આવશે? તમને ખબર જ છે કે 30 વિસ્તારો છે, આ બધાનો સરવાળો કેટલો આવશે? 30 આવશે. તો પણ એક વખત ચેક કરી લેવાનો, કારણ કે કદાચ તમારે કોઈ આંકડો લખવામાં ભૂલ થઈ હોય તો અહીંયા ખબર પડી જાય. ચલો પદ વિચલનનું સૂત્ર લખીએ. એક્સ બાર બરાબર, જોરથી બોલો, કમ્પ્લીટ પરફેક્ટ બધા સૂત્રો તૈયાર કરી દેવાના, બરાબર? એમાં ભૂલ થવી જોઈએ નહીં. ચલો, મધ્યક તો શોધવાનો છે, એની કિંમત કેટલી લઈશું? બોલો, 0.10. એફઆઈ યુઆઈની કેટલી લઈશું? સિગ્મા એફઆઈની કિંમત અને એચની કિંમત. ધ્યાનથી જુઓ કે સતત વર્ગ છે, અહીંયા 0.04 છે તો અહીંયા 0.04 છે. ઓકે, 0.04 8માંથી 0.04 બાદ કરો, કેટલા આવશે? 0.04 આવશે, બરાબર? આટલામાંથી આટલા જશે, 4 જ આવશે. ચલો, હવે સૂત્રની અંદર કિંમતો મૂકી દઈએ. પહેલી એની કિંમત 0.10 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા? -1, સિગ્મા એફઆઈ 30 ગુણ્યા એચ કેટલા આવશે? 0.04. ચલો, 0.10 એમના એમ રાખીએ છીએ. હવે અહીંયા ધ્યાન આપજો, આપણે ગણતરી કરવાની છે. અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓને ભૂલ પડી શકે, બરાબર? જોઈ લો શું કરવાનું. પહેલી સંખ્યા એમની એમ લખી, અહીંયા પ્લસ માઇનસ તમને ખબર છે કે માઇનસ જ આવશે. એક લખો કે ના લખો કોઈ મતલબ નહીં, પણ હાલ તો લખું છું. નીચે છેદમાં 30 પણ લખું છું. હવે અહીંયા તમે જુઓ 0.04 છે, એને આપણે 4 બનાવી દઈએ. કેટલા? તો નીચે કેટલા લખવા પડે? કેટલા લખવા પડે? પોઈન્ટ જુઓ કયા સ્થાને છે, 1 અને 2 બીજા સ્થાને છે, તો કેટલા વડે ભાગવા પડે? 100 વડે ભાગવા પડે. એટલે 0.04ની જગ્યાએ તમારે શું લખવાનું? પેલું 4 છેદમાં 100. હવે છેદ ઉડાડો, 4ના ઘડિયામાં 30 આવશે. એ રીતે ડાયરેક્ટ છેદ નહીં ઉડે, બરાબર? કઈ રીતે છેદ ઉડાડવા પડશે? તો તમે એમ કરી શકો કે ભાઈ 25 ચોક 100 કરી દઈએ આપણે, ઉપર શું આવશે? 25 ચોક 100, બરાબર? એટલે 4 4 ઉડી ગયા, વધે અહીંયા 25. હવે ઉપર અહીંયા 0.10 છે, માઇનસ ઉપર કંઈ નહીં 1 છે, બરાબર? અને નીચે શું છે? તો નીચે શું વધશે? 30 અને 25નો ગુણાકાર, તો 25 તરી 75 અને 0 લગાવવો પડશે. એટલે આપણે 750 વડે ભાગ ચલાવીએ છીએ, બરાબર? એટલે ખરેખર 750 વડે નહીં, કોના વડે ચલાવવાનો? 75 વડે ચલાવવાનો. કોના વડે?
અને 75 પાછા ભાગાકારમાં છે, એટલે હજુ 10 વડે ભાગવાનું બાકી રહ્યું, એટલે ડાબી બાજુ પોઈન્ટ ખસેડવો પડશે જે જવાબ આવે એનો. તો ફરીથી જોઈ લેજો બરાબર ધ્યાનથી. ભાગ ચાલતો નહીં, શું લગાવશું? 0, અને ઉપર 0 અને પોઈન્ટ. હજુ ભાગ ચાલતો નહીં, શું કરશું? 0. 75 એકા, સોરી અહીંયા ફરીથી 0 લગાવવું પડશે, 75 એકા 75. ચલો 100માંથી 75 જશે, કેટલા વધશે? 25. 25માં હજુ 0 લગાવો. ઓકે, કેટલા થયા? 250. તો 75 તરી કેટલા થાય છે? 225. 250માંથી 225 જશે તો હજુ 25 વધશે, બરાબર? ફરીથી 0 લગાવો, 75 તરી 225 આવશે. ઓકે, એટલે આ દાખલો આગળ જઈ જશે. તો તમારે 0.0133 સુધી જોવાનું, આગળ 33 ના ગણવો તો કંઈ નહીં, 0.01 ગણવાનું. આપણે 750 વડે ભાગવાનું હતું, પણ આપણે ભાગ્યા કેટલા વડે? 75 વડે. તો હજુ એક શૂન્ય વાળી 10 વડે સંખ્યા વડે ભાગવાના બાકી રહ્યા. તો ખરેખર પોઈન્ટ જો 10 વડે ગુણો તો જમણી બાજુ ખસેડવાનો, પણ 10 વડે ભાગવાનો છે તો પોઈન્ટ કઈ બાજુ આવશે? ડાબી બાજુ. તો પોઈન્ટ ખરેખર અહીં આવશે, એટલે ખરેખર તમારો જવાબ આવશે 0.00133. આનો જવાબ કેટલો આવશે? 0.001. પાછળ 33 લખો તો લખો, નહીં તો કંઈ વાંધો નથી. માઇનસ, અને આગળ જેટલા હતા એટલા જ આપણે રાખીએ. 0.10 લખો તો 10, 100 લખો તો 100. આ બંનેની બાદબાકી કરીએ તો તમારો જવાબ આવી જશે. જોઈ લો, બાદબાકીમાં પણ ભૂલ કરવાની નહીં. 0.10 લખેલા છે, આને તમે 0.1 સમજી શકો, 0.10 સમજી શકો, 0.100 સમજી શકો, 0.1000 પણ ગણી શકો, કારણ કે પોઈન્ટ પછીના 0ની કોઈ કિંમત નથી. હવે ધ્યાન આપજો કે એમાંથી તમારે બાદ શું કરવાનું છે? 0.001 બાદ કરવાનું છે, બરાબર? બાદબાકી કરતી વખતે પોઈન્ટની નીચે પોઈન્ટ ખાસ આવવો જોઈએ, નહીં તો બાદબાકીમાં ભૂલ થશે. ચલો 10 છે અને અહીંયા કોઈ સંખ્યા નથી, શું લખી દેવાનું? 0. તમે લખી શકો જેટલા લખવો હોય એટલા, કારણ કે પોઈન્ટ પછીના 0ની કોઈ કિંમત છે નહીં. ચલો અહીંયા આપણે શું કરવું પડશે? દસકો લેવો પડશે. એકમાંથી લેશું, અહીંયા 0 આવશે, અહીંયા 10 આવશે, અહીંયા 9. 10માંથી 1 જશે તો 9, 9ના 9 અને 0 0નો 0, પોઈન્ટનો પોઈન્ટ અને 0નો 0. તો 0.10માંથી 0.01 બાદ કરશો તો તમારો જવાબ આવશે 0.099 એક્સ બાર. આ આપણો મધ્યક એક્સ બાર, બરાબર? દાખલો થોડો ટફ છે, પણ એટલો ટફ નહીં, ખાલી ગણતરીમાં થોડીક ભૂલ થવાની ચાન્સ વધી જાય છે, બરાબર? આ દાખલાની ખાસ તમે પ્રેક્ટિસ કરજો. કોષ્ટક બનાવવું તો એકદમ ઇઝી છે આ દાખલાની અંદર, પણ ગણતરીમાં અહીંયા ભૂલ આવી શકે છે, એટલે આ દાખલાની વારંવાર પ્રેક્ટિસ કરજો. લખી દો.